ગુજરાતની રાજકીય ગલિયારીઓમાં હાલ પક્ષો પોતાની પકડ મજબૂત કરવા માટે રાત દિવસ એક કરી રહ્યા છે. એક બાજુ ભાજપમાં છેલ્લા ઘણા સમયથી પ્રદેશ અધ્યક્ષના નામનું કોકડું ગૂંચવાયેલું છે, હજુ પણ પાર્ટી નામની વિચારણા કરી રહી છે, તો બીજી જ બાજુ મંત્રીમંડળમાં પણ ફેરફારો થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. ત્યારે ચર્ચાઓએ વેગ પકડ્યો છે કે આ વખતે કેબિનેટમાં કોને પદ મળશે, કોનો મોહભંગ થશે. આમ તો પહેલાથી જ ભારતીય જનતા પાર્ટી કોથળામાંથી બિલાડું કાઢવા માટે જાણીતી છે, પણ આ બધી વિચારણા વચ્ચે આપ અને કોંગ્રેસ પણ હવે મજબૂતી સાથે લડવા માટે પ્રયત્નો કરી રહી છે. ત્યારે આગામી દિવસોમાં રાજકીય ફેરફારો કેવા થશે તેની જ આ વિડીયોમાં વાત કરવી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગુજરાતનું રાજકારણ હાલમાં ભારતીય જનતા પાર્ટીના મજબૂત પ્રભુત્વ હેઠળ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરકાર વિકાસના એજન્ડા અને હિન્દુત્વની વિચારધારા પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, તો બીજી તરફ મુખ્ય વિપક્ષ તરીકે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સંગઠનાત્મક પડકારો અને નેતૃત્વનો જે સંકટ છે તેમનો સામનો કરી રહી છે. ભાજપના સંગઠનની વાત કરીએ તો ભાજપનું જે સંગઠન છે તે પાયાના સ્તરે ખૂબ જ મજબૂત છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પેજ કમિટીની જે રણનીતિ છે તે ચૂંટણીઓમાં સફળ સાબિત થઈ રહી છે. તો બીજી તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની છબી છે સ્વચ્છ અને સૌમ્ય નેતા તરીકેની છે અને સરકાર મોટા કોઈ જે વિવાદો છે તેમાં પડી નથી રહી, સારી રીતે કાર્ય કરી રહી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ અને હિન્દુ વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી છે, એટલે ખૂબ મોટો વર્ગ ભાજપ સાથે જોડાયેલો છે. ભાજપના સત્તાકાળમાં ખૂબ મોટા નિર્ણયો લેવા, જેમ કે રામ મંદિર, ઓપરેશન સિંદૂર, જેનાથી આજે પણ જનતા ભાજપ પર વિશ્વાસ કરી રહી છે. પણ કોંગ્રેસની વાત કરીએ તો હજુ કોંગ્રેસ આંતરિક જૂથવાદ અને મજબૂત પ્રદેશ નેતૃત્વના અભાવથી પીડાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસે જૂના જોગીઓને ટાટા બાય બાય તો કહ્યું, પણ નવા ઘોડા હવે કેટલું કામ કરશે તે આવનારું ભવિષ્ય કહેશે. આમ તો અમિત ચાવડાની ખૂબ પકડ છે, પણ કોંગ્રેસની જે પરિસ્થિતિ હાલમાં છે તેને ફરી જીવંત કરવા અમિત ચાવડાએ તથા નવા રેસના ઘોડાએ ખૂબ મહેનત કરવી પડશે અને તેમની મુશ્કેલી ત્યારે વધી જશે કે જ્યારે મૃત અવસ્થામાં છે કોંગ્રેસ અને આપ મજબૂત વિપક્ષ બની ગુજરાતમાં પોતાનો પાયો નાખવાનો પ્રયત્ન કરી રહી છે. વિસાવદર અને કડીની જે પેટા ચૂંટણીઓ હતી તે બાદ સ્પષ્ટ થઈ ગયું છે કે ગુજરાતને હવે વિકલ્પની રાહ છે. જો તેને મજબૂત નેતૃત્વ ધરાવતી કોઈ પાર્ટી મળે તો ગુજરાતીઓ મૂળ બદલી શકે છે. ગમે એવી જૂની પાર્ટી કેમ ન હોય તેને હારનો સામનો કરવો પડી શકે છે અને એ વિસાવદરમાં સાબિત પણ થયું. ગુજરાતમાં બધી જે વિધાનસભાઓ છે, ભલે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ હોય, પરંતુ જો એવો ધારાસભ્ય, એવો વિકલ્પ લોકોને મળે જે લોક અવાજ બને, તો વિસાવદરમાં જે થયું છે તે ગુજરાતની દરેક બેઠકો પર થઈ શકે.
ધીમે ધીમે લોક જાગૃતિ આવી રહી છે. લોકો હવે ખુલ્લી ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે જો અમારા કામ નહીં થાય તો અમે વિસાવદર વાળી કરીશું. એ મોરબી હોય કે રાજકોટ, દરેક જગ્યાએ હવે વિસાવદર વાળીની કહેવાય છે કે લોકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. એક પડકાર ભારતીય જનતા પાર્ટી માટે ફેંકી રહ્યા છે કે જો હવે ભાજપ પણ કામ નહીં કરે જનતાના, તો આમ આદમી પાર્ટી છે તે વિપક્ષ તરીકે ઉભરી આવશે, તે તેનો પોતાનો પાયો નાખશે અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની જે બેઠકો છે તે આમ આદમી પાર્ટી જીતી શકે છે. કારણ કે કેજરીવાલના ગુજરાતમાં ધામા, ચૈતર વસાવાની ધરપકડ, ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય અને બેબાક બોલ બોલતા અને ખેડૂતોના મૂળ પ્રશ્નોને લઈને મેદાને ઉતરતા નેતાઓ આજે રાજકીય ગલિયારીઓમાં ચર્ચાનો વિષય બન્યા છે. ખાસ કરીને આપ હવે પોતાના અસ્તિત્વ માટે ખૂબ મહેનત કરતી દેખાઈ રહી છે. કોંગ્રેસ મોંઘવારી, બેરોજગારી અને ખેડૂતોના પ્રશ્નો જેવા મુદ્દાઓ પર સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહી છે, પરંતુ તેને જન આંદોલનમાં ફેરવવામાં ખાસ સફળતા નથી મળી. તેની સરખામણીએ આમ આદમી પાર્ટી હવે મજબૂતી સાથે લડવા માટે પ્રયત્નો કરી રહી છે. બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં સારો એવો આપે દેખાવ કર્યો. ગુજરાતમાં પોતાનું સંગઠન મજબૂત કરવા પર હવે તે ધ્યાન આપી રહી છે. તાજેતરમાં જ ઈસુદાન ગઢવીના નેતૃત્વ હેઠળ પક્ષે ગુજરાત જોડો જેવા સભ્યપદ અભિયાન શરૂ કર્યા. આપ શિક્ષણ અને સ્વાસ્થ્યના અને ખાસ કરીને દિલ્હી મોડલને ગુજરાતમાં પ્રોજેક્ટ કરીને મતદારોને આકર્ષવાનો પ્રયાસ પણ કરી રહી છે. જોકે રાષ્ટ્રીય સ્તરે પક્ષના નેતાઓ પરના જે આરોપોની અસર છે રાજ્યના રાજકારણ પર જોવાતું મળી જ રહી છે. વારંવાર બનતી પેપર લીકની ઘટનાઓ યુવાનોમાં સરકાર સામે રોષનું કારણ બને છે, ત્યારે વિપક્ષ આ મુદ્દે સરકાર પર સતત દબાણ બનાવી રહી છે. આવનારા સમયમાં યોજાનારી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ તમામ પક્ષો માટે એક લિટમસ ટેસ્ટ સમાન રહેશે, જે રાજકીય રાજ્યના પવનની દિશા નક્કી કરશે. હવે વાત કરવી છે રાજકોટના રાજકારણની, કારણ કે રાજકોટની વાત કરીએ તો ભાજપના આંતરિક જે ગજગ્રાહ છે, જૂથવાદ છે, હવે જાહેરમાં દેખાઈ રહ્યા છે. એમાં હવે ફરી રાજકોટમાં જે ભાજપના અમુક પૂર્વ નેતાઓને છે હાઈકમાન્ડમાંથી આદેશ સક્રિય થવાનો આવ્યો છે. પણ સવાલ એ છે કે રાજકોટ પૂર્વ જ્યાં પાટીદારોનું ખાસું એવું પ્રભુત્વ છે, શું ત્યાં આમ આદમી પાર્ટી ફાવી શકે? કેમ કે ધારાસભ્ય ઉદય કાનગડના ગઢમાં ઇટાલિયા સભા કરવાના છે. રાજકોટ પૂર્વ વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટી માટે ગાબડું પાડવું એ હાલના રાજકીય પરિદૃશ્યમાં એક મોટો પડકાર છે. બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભા ચૂંટણીના જે પરિણામો અને વર્તમાન રાજકીય સ્થિતિને જોતા ભાજપની આ બેઠક પર મજબૂત દબદબો સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે.
બે હજાર બાવીસની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં રાજકોટ પૂર્વ બેઠક પર આમ આદમી પાર્ટીએ પ્રભાવશાળી દેખાવ કર્યો. ભલે ભાજપના ઉમેદવાર ઉદય કાનગડ છેતાલીસ પોઈન્ટ આડત્રીસ મતો સાથે વિજયી બન્યા, પરંતુ આપના ઉમેદવાર રાહુલ ભુવાએ ઓગણીસ પોઈન્ટ સાત ટકા મત મેળવીને સૌને ચોંકાવી દીધા હતા. કોંગ્રેસના ઉમેદવાર ઇન્દ્રનીલ રાજ્યગુરુ ત્રીસ પોઈન્ટ સત્તાણું ટકા મતો સાથે બીજા સ્થાને રહ્યા હતા. આ પરિણામ દર્શાવે છે કે રાજકોટ પૂર્વમાં આપ માત્ર વોટ કટ્ટર પાર્ટી ન રહેતા એક મજબૂત ત્રીજા વિકલ્પ તરીકે ઉભરી આવે છે અને તેની પાસે એક સમર્પિત મતદાર વર્ગ છે. બે હજાર બાવીસની ચૂંટણી પછી આમ આદમી પાર્ટીની રાજકોટ પૂર્વમાં સતત અને સંગઠિત સ્થાનિક પ્રવૃત્તિઓ મર્યાદિત જોવા મળી છે. જો કે શહેરને સ્પર્શતા મોટા મુદ્દાઓ પર પાર્ટીએ પોતાની હાજરી નોંધાવી છે. મે બે હજાર ચોવીસમાં રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ ભીષણ અગ્નિકાંડની દુર્ઘટના સમયે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા સહિતના નેતાઓએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી અને ભાજપ સરકાર પર ભ્રષ્ટાચાર અને બેદરકારીના ગંભીર આરોપો લગાવ્યા હતા. તેમણે આ ઘટનાને મોરબી અને હરણી તળાવ જેવી દુર્ઘટનાઓની શ્રેણીનો ભાગ ગણાવી સરકારની નિષ્ફળતા પર અનેક સવાલો ઉઠાવ્યા હતા. આ સક્રિયતા દર્શાવે છે કે આમ આદમી પાર્ટી મોટા અને સંવેદનશીલ મુદ્દાઓ પર સરકારને ઘેરવાની કોઈ તક છોડતી નથી. કોઈપણ પક્ષ માટે ચૂંટણીમાં સફળતા મેળવવી મજબૂત સ્થાનિક સંગઠન અનિવાર્ય છે. રાજકોટમાં આમ આદમી પાર્ટીનું કાર્યાલય છે, પરંતુ રાજકોટ પૂર્વ વિધાનસભા ક્ષેત્ર માટે વિશેષ સંગઠનાત્મક માળખું અને તેની પ્રવૃત્તિઓ વિશેની માહિતીનો અભાવ છે. બે હજાર બાવીસમાં મળેલા મતોને જાળવી રાખીને તેમાં વધારો કરવા માટે પાર્ટીએ વોટ સ્તર છે તે સુધી કાર્યકરોની ફોજ તૈયાર કરવી પડશે. લોકો સાથે સતત સંપર્કમાં રહેવું પડશે. રાજકોટ પૂર્વ વિસ્તારમાં ઘણા એવા મુદ્દાઓ છે, જેવા કે પાણી પુરવઠાની અનિયમિતતા, ગટર વ્યવસ્થા, રસ્તાઓની સ્થિતિ, ટ્રાફિક જેવા અનેક સ્થાનિક મુદ્દાઓ છે અને આ બેઠકમાં કોઠારિયા, રણછોડ નગર જેવા વિસ્તારોનો સમાવેશ થાય છે, જ્યાં નાગરિક સુવિધાઓને લગતા પ્રશ્નો અવારનવાર ઉઠાવતી રહે છે. જો આમ આદમી પાર્ટી આ સ્થાનિક મુદ્દાઓને લઈને જમીની સ્તરે આંદોલન કરે અને લોકોનો અવાજ બને તો મતદારો સાથે સીધું જોડાણ સ્થાપિત કરી શકે છે. હાલમાં રાજકોટ પૂર્વમાં મુખ્ય વિપક્ષ તરીકે કોંગ્રેસ છે. જો કે ચૂંટણી પછી કોંગ્રેસની સક્રિયતા પણ મર્યાદિત દેખાઈ રહી છે. આ રાજકીય શૂન્યાવકાશમાં આમ આદમી પાર્ટી માટે એક મોટી તક પૂરી પાડે છે. જો આપ એક સક્રિય અને લડાયક વિપક્ષની ભૂમિકા ભજવી શકે છે તો કોંગ્રેસના પરંપરાગત મતદારોને પણ પોતાની તરફ આકર્ષી શકે છે. આમ જોઈએ તો રાજકોટ પૂર્વમાં આમ આદમી પાર્ટી માટે ગાબડું પાડવું અત્યંત મુશ્કેલ જણાઈ રહ્યું છે. ભાજપના મજબૂત ગઢમાં સ્થાન મેળવવા માટે આપને લાંબા ગાળાની રણનીતિ, મજબૂત સંગઠન અને જનતાના મુદ્દાઓ પર સતત કામ કરવાની જરૂર પડશે. આગામી સમયમાં પક્ષ દ્વારા કરવામાં આવતી કામગીરી અને રાજકીય સમીકરણોમાં થતા ફેરફારો પર જ તેમની સફળતાનો આધાર રહેશે.
તમને શું લાગી રહ્યું છે, જો ગોપાલ ઇટાલિયા રાજકોટ પૂર્વમાં સભા કરશે તો શું ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને મોટું નુકસાન થશે? તમને લાગી રહ્યું હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.